સાયકલ લઈને આવો અહીંયા.
સંજય.
હા.
કાકા.
કોક કોમ ધંધો બોલો.
હું કહું, પૈસા પતી ગયા એવું લાગે હો.
એવું કશે કોમ કરો.
ફોન તો કરીએ આપણે, પૈસા હારા આવી.
હા.
પણ હરખાઈ આવી નહીં આજે.
ચમ?
પેલું બાઈક મારું હારું ભંગારી બંગારી ભરાઈ દે.
બાઈક તને હું નરસ ભાઈ રે.
ચમ?
એ બાઈક એ તો ફરી તો રાખ્યું છે.
ઓ હવે પરી જ રહ્યો ને.
એ ચમ રાખ્યું તને ખબર હે?
તો આપણા બાપાનું હો.
એટલે તને ચે ખબર નહીં, તું તો નતોય નહીં તારનું બાઈક છે એ ભાઈ.
એવું હોય એમ?
એ બાઈક ઉપર તો લુગડો પહેરવા છે, નકર તો પહેરવા લુગડો નતો.
મારે હા, આમ તો સાચી વાત હે.
તો કેવો તારો કેવો વિચાર છે કે ને?
ભંગારમાં ભરાઈ દેવાનો વિચાર છે મારો તો. પણ કાકા, તમે કહેતા રજા આલો ને તો આપણે એ ભંગારમાં વેચીએ.
ભંગાર નહીં, ભંગારવાળાને બોલાય પછી ખબર પડે તને ભંગારવાળાને બેને હું ભાવ કરી આલું.
એવું હોય એમ? એવું
હા, બોલાય.
આવા તો કરીએ ભંગાર વાળો છો.
આજે એક દાડો ભંગારવા
હોતો હોતો ચોકથી મળે ને તો બોલાય લાવું.
લાવો તો ખરી, તઈ ભંગારવા તો લાવો.
બોર પર જતો આવું, પાણી પાણી ભરતો આવું.
બાઈક ની તો વાત છોડી જ દે વેચવાની તો હાલ ભાઈ.
અરે આ કાકો ભત્રીજો હું બાઈક હમું જોઈને બેસી રહ્યા હું.
બાઈક ના ભાઈ,
મારા વેચવા કાઢ્યું હોય મારા કાકા એમ કહે કે આપણો બાપ દીધો ને બાપ દાદાનું હો કે આવ્યું.
હા, તે બરાબર છે. બાપ દાદાનું આટલું સહ તે રાખો નો કે વેચી કાઢો હો.
પણ તમે બહુ લ્યા પંચાયત કરવા આવ્યા.
તો
હું હોય વેચવાની વાત કરું, તમારા જેવા જેવા નીકળી એટલે આવું બધું કઈ માં કાકા.
તમારે બાપ દાદા કોઈ રાખ્યા લાગતા નહીં તમે.
લો.
પણ મારો વિચાર છે ખબર, પણ હોશ કરાઈ ફેરવાનો વિચાર છે.
હા. બરાબર હતી ફેવડાય.
ચક આપણે જોઈએ તો હાલ તો નવું લાવવા પૈસા નહીં.
હા.
આ હોશ કરું તો આ ચોક નોકરી જઈ,
સાચી વાત છે ને. આટલું અને આ તો ડોહો આટલું મેલીને જાય તે હારો, નકર તમે કોઈ લાયવા લાગતા નહીં.
પણ એને સમજતા નહીં ને.
પણ કાકા એન્ટ્રી બગડે, હું બાઈક લઈને હું જવું પડે.
એન્ટ્રી તો હું તને બે ગોટા લગી આલું છું એન્ટ્રીના.
કાકા આ જોજો, પંખો નહીં કશું નહીં, હું આવું આવું લઈને જાઉં?
એ પંખા તો હું તને આ બાટલાનું કાપીને ભરી આલું તને.
મને નાખી દેવાનો પંખો.
હા,
તમે આવા ના આવો છો બાપા.
એ
કાકો હમણાં નવું બાઈક લઈ આવતો હતો, તમે વળી આ જૂનામાં ગલાયું.
કાકાની વાત સાંભળવા રાખો, ના કોઈ કાકો ભાઈ અઢા ફેવર છે.
ઓઢા તો અમે ફેરવું ને આ નોકરી જઈ ને,
ઓ અમે તો છીએ પૈણાઈ ઊંધા વળી ગયા યાર.
પણ આ નોકરી કરી દે હું વેચવા દઉં.
હા,
હજુ લાવવાનું તો તાકાત નહીં, આ સહી વેચવા કઈ.
બરાબર. હા, ના વેચાય.
આ જો કોઈ ખોમી છે આમાં જોજો, આ કમ્પ્લીટ છે.
જોરદાર બાઈક છે આ તો.
આ ખાલી આ કિક તૂટી જાય છે તે મેં આ લબી જાય એવું ખોમી છે.
પણ કાકા આ તો એન્ટ્રી બગડે પછી મારી.
તું આખા
મારા કોલેજમાં બોલેજમાં જવાનું ને આવું બાઈક હું લઈને જાઉં?
કોલેજ જઈ આખા ગાંધીનગર જિલ્લામાં તો ફરી આય દરેક શોરૂમમાં.
આ જોજો સીટના બીટ બધું તું ખવાઈ ગયું હું.
એ તો મને હોચ કરી આલું ભાઈ.
અને નવું બાઈક લાવશો ને તો આપતા નહીં પડે ને ખેંચાઈ જશે, એના કરતા બરાબર થઈ જશે.
અમે આર્ય મળે આર્ય બાઈક.
ના મળે આ બાઈક, ના મળે.
હા, આર્ય મારા દાદા વખતનું બાઈક છે. અને ઓને કીધું કે રાખો.
તો તારી કંપની જતી રહી, બંધ થઈ ગઈ.
કંપની નું અમે કંપની ખબર નહીં કે આ કઈ કંપનીનું વસ્તુ છે.
પણ કાકા ટીવીએસ જો, અરે ટીવીએસ નહીં કંપની
એ તો ટીવી વના કરે, ટીવી એમ ખાતા હતી. આ ટીવીએસ લખ્યું છે ને, એ જ નહીં, ટીજીએસ નહીં, ટીવીએસ છે.
કાં તો ફ્રીજ આવ્યું હશે કોઈ.
ટીવીએસ આને બનાવ્યા કે નહીં બનાવ્યા તમે તો?
એ ટીવી ઘરમાં જોવો ને, આ ટીવીએસ નું ટીવી ને બાઈક બે ઘાત આવી હતું.
હા,
હા મિક્સર નતું આલ્યું પેલું દરવાનું.
એટલે આ મિક્સર બાઇક નહીં, ટીવીએસ.
આ તો બહેરું લેવા જેવું તો બધું માગ્યો અમારે હો.
ઓ કરવાનું જોઈએ ને તમે બધું કેવું પડે, તિજોરી, પલંગ, પેટી, પલંગ એ બધું માગવું પડે.
હા,
તાણે ભાઈ હંગાત લઈને આવ્યું બધું.
એટલે તમે વેચવાની વાત ના કરશો, એ બરોબર કે છે લક્ષ્મણભાઈ.
બરોબર છે.
એટલે તમે તારો લગી રમો આવા હોત કરી આલું.
હા, એ કાકો કેમ હોભળો, હું જઉં છું. કાકો કેમ હોભળો, બરાબર છે.
હા, તમે વળતા આવો તો કોણ સમજાવો લગી ના કોના બૈરા ઢીલા કરવા પડશે મારે.
એ આવું આવું, પાણી ભાઈ આવું. એને અમારું તો હોભળ્યો નહીં, તમારું બે તમારું હોભળ છે.
કાકો નવું બાઈક તો નહીં લઈ આલું, પણ ભંગારમાં તો વેચી જ મારું આજ, ગમે તે થાય પણ ભંગારમાં હાલ દઉં.
શું કયો? હા, શું કયો? હા, કયો?
કોઈ નહીં કાકા, હવે હું બાપ દાદા પડી મેલજો, તમે ચલાવજો, હું તો નવું લાય.
આ તો અમે ચલાવીશું, તમે ઉભા રહો, તમે હેડીને ફરો એ દાવના જ છો. હો,
બાઇકમાં કોઈ શેર તો હોય નહીં કાકા, હું તમે શોધ કરાવી આલશો.
એટલે જે સર
ઉપરથી ખર્ચો તાર નવા બાઇકનો ખર્ચો આમાં વધારે આવી જશે.
પણ તમે પૈનો એટલે માગજો ને તમે હારા જોડી કે મને લઈ આલો બાઈક.
માં હારો તો હાલે એવો જ નહીં સાયકલે.
હા, એટલે ચોક્કસ હારો છે તમારે,
હા સાયકલ, હા હારો સાયકલ હાલે એવો નહીં. હું તમે જોજો આ વખત આ જમાનો એવો થઈ ગયો.
પણ તમે પૈનાવો તાના હારો તમારો હોધું ને
હા હારો તો આવશે, તાના આવશે.
ચોકર.
પેલા વહુ લાવો કે
આ તો બધું લઈ આલીએ, તમે વાંધા રહો લગી.
પૈસા તો વેચ પડતો નહીં, કરવાનું.
હા, આ બાજુમાં વસ્તી હશે, ઓય ચોક રહેતી હશે, જવા દે મને.
એટલે આ ભંગારવાળો આવ્યો છે, મારે 20 રૂપિયા.
એ બંગાર આએ.
ઉભો ભાઈ, ઉભો રે. ભંગાર ભંગાર, શું ભાવ હે ભંગારનો?
શું લાવે લે?
ભંગારનો શું ભાવ હે પ્લાસ્ટિક નું?
આમાં બાજુ ભાવ ભાવ તારા ભાવ જોઈને શું કરવું તારા?
પણ આ પ્લાસ્ટિક હ, આ લબ્બર હ.
લે 5 રૂપિયા પાછા હાલ.
હના પહોંચી બે પાછા.
લે 5 રૂપિયા પાછા હાલ.
અરે 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા હાલો.
આ ઓનું કશું ના આવે. લે 5 રૂપિયા પાછા લે.
10 રૂપિયા તો થયા મારે.
એ તું 5 રૂપિયા પાછા હાલ લા.
મારે 20 રૂપિયા.
એ
પોચ પોચ ના મળે, હું 10 રૂપિયા હાલો પાછા મને.
આજા, આવતો નહીં એમાં, આવતો નહીં કદી મારા જોડે ના આવતો કદી.
કોઈ દયા નહીં, ભંગાર આપ્યું હોય કોઈ નહીં, કોઈ નકર કોઈ આ ભૂલી જશો હવે.
દારૂ પીને આવી ગયો.
કોઈ ભંગાર નહીં, સાયકલ બાયકલ બધું રહે જવું. અમારી તો લૂંટ ચાલુ છે.
એ લોખંડ ભંગાર આએ, એ લોખંડ ભંગાર આએ.
એવું જોઈ રહ્યો.
એ તો પેલો ભંગાર વાળો કાકા જાય.
જવા દે તો જાય, એનો ધંધો કરે છે ભાઈ, તું આપણું કામ કર ને. લગી આવો ધ્યાન રાખો, ભંગારવાળા એ ધંધો કરે છે, તારા ભંગારનો ધંધો કરવા દઉં
ના કાકા, તો ભંગાર આપણે તો ભંગારનો ધંધો ના કરાય.
કરો ભંગારમાં.
આપણે વીઘો જમીન હનું
હા, એ તો વીઘો જો તમારા બાપાની. હા, ઓ એ હજુ તમારા નામ નહીં કરી.
એવું કાકા વીઘો તો બરોબર છે, વીઘો આપણા બાપે નહીં હાલ્યો પણ પેલું આપણો આપણા તમે તો હિમય શાર નહીં લાવતા, પેલું બાઈક હે હિમય આપણા બાપનું હતું, હિમય શાર નહીં.
હા તો બાઈક એ બધું નહીં તમે હજુ વસાયું હો. કોમ કર.
હા લ્યો કાકા, તમે નેદો, હું પાણી પીને આવું.
હા તરસ્યા થયા?
ઓહો હાલ હાલ તો થોડું નેદો, હું આવું પડે.
તરસ્યા થાય તો હજુ પેટે કમ્પ્લીટ છે.
કાકા પણ થોડું પાણી પીવું પડે.
હા જાઓ ખુલી જાઓ તો બહાર આવો, પીજો થોડું વધારે.
આવું. હા
આ ખોબાઈ પીજો થોડું વધારે આવે.
હા
લોખંડ ભંગાર આયે.
કાકા કાકા ઉભા રહેજો, ઉભા રહેજો. હું કહું તમે ભંગાર વેકો લેહો તો વેકો હો.
બોલો. ભંગાર લઉં છું, વેચતો નહીં.
એવું હો?
હોવા.
શું ભાવ હતો લોખંડનો?
લોખંડ છે 23 રૂપિયા કિલો અને પ્લાસ્ટિક છે 10 રૂપિયા કિલો.
લા એવું હોય એમ?
હા.
એક બાઇક ચાલુ હો.
બાઈક છે એમ?
ઓહો
બાઈક છે, કાગળિયો તો છે ને?
કાકા એ તો હવે બાઇક બહુ જૂનું હો, કાગળિયા બાપાનું હોય એટલે મને ખબર નહીં કાગળિયા
જો કાગળિયો છે તો 4000 રૂપિયા જેવું આપશે અને કાગળિયો નહીં હોય ને તો 3000 થી ઉપર નહીં આવે. જો ચોખીન ચટવા.
એવું હોય એમ?
હા,
હા હા પણ એ તો બાપ દાદાનું હોય એટલે મને ખબર નહીં કાગળિયો કના નોમે હા હું હોય એ મને ખબર નહીં.
કેમ કે અમારે જોખમ, અમારે યાર જોખમ પછી અમારા ઉપર આવે બધું.
હા એ તો બરોબર હ.
હોવા, અમારે બધું સાચવવું પડે.
હા હા
હા, હોય પડ્યું હો,
વાત છે કાકા, અમારે બોર્ડ ઉપર જ પડી હોય.
કશો વાંધો નહીં, જોઈ લઈએ.
જોઈ લ્યો હેડો ને, જોઈ લઈએ હે.
બરોબર,
અમે લુગડો બુગડો જુઓ ને, ફાટી જાય, દિવાળી આવે તે લાવા લાવા હી
વાંધો નહીં, 100 રૂપિયા વધારે હાલ દે એના પો.
તો બરોબર. બુટ મોજા ના તો આવી જાય ને 100 રૂપિયા.
કશો વાંધો નહીં. હા, ના, કશો વાંધો નહીં, પૂરું.
હેડો. હા
પેલો કેટલા પાણી પીવા ગયા વેલા દેખાતા નહીં તો 12-1 વાગ્યા વખતે બધું પાછા વળ્યા નહીં. પાણી પીવા ગયા કે પાવા ગયા? જવું પડશે. નકા હેર્યા ભંગારનું હો પેલા પેલા જોઈને ઉપર્યા છે હેર્યા હો. જોવું પડશે હેર્યા તો હશી હેર્યા.
આર્યું બાઈક છે જુઓ, આર્યું હો.
બરાબર. લે પકડજો સાયકલ 2 મિનિટ ખાલી.
ગોરો નહીં થતો
ઘોડો નહીં થતો યાર, પકડો ને ખાલી.
હવાય હજુ જઈ નહીં કાકા જુઓ.
ભાઈ ખાસા સમયથી બંધ લાગે છે હો.
આ તો અંગ્રેજો વખતનું હો.
હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આમ કિક જુઓ ખાલી, એની કિક જુઓ તો.
આમાં કીક તો અમે બંધ બંધ હશે ને, હું કીક તો મારવી છે.
કિક તો નહીં મારી પણ આમ જુઓ ખાલી, નજર નાખો
હા, મારી વાત સાંભળો, કેટલા લેશો બોલો? છેલ્લા
કાકા. તમે 3000 કીધા છે, હવે 4000
4000 તો નહીં આવે, કોઈ નહીં હાલે, કોઈ નહીં હાલે.
નહીં આવે
એક કઈ ભંગારીઓ 4000 3500 નહીં હાલે.
એવું? ચમ એવું
3400 રૂપિયા હું હાલ દઉં, 3400.
કાકા? બહુ એમ મોંઘું કહેવાય યાર તો.
અરે બરાબર છે યાર, 3600 હાલ દઉં, બોલશો નહીં. બરોબર,
ના ના કાકા, તમારું એને મારું નહીં, 39 વાળી દો હેડો. ઓગણ
કશો વાંધો નહીં. ચલો, હું ટેમ્પા વાળાને ફોન કરું.
હા હવે ટેમ્પાનું એ તમારે તો મારું વાળવું પડશે ને.
ફોન હા તમારા જોડે? ફોન લાવો તમારો, મારા જોડમાં ફોન નહીં.
લ્યો મારું એવું હે?
હોવા,
લ્યો
બરોબર, લોક ખોલી આલો.
હા, હલો, હા, કઈ બાજુ છું? આપડે મારી વાત સાંભળો. એ હા, એ હા, કીધું. વ વ વ ઈકણ જ આવી જાઓ તમે ટેમ્પો લઈને. બાઈક એક લઈ જવાનું છે આપડે. ઓવ ઓવો ઓવો, પેલી વખત લારી લીધી હતી ને ઈ જ. એ હા, એ હા, જલ્દી આવો હેડો. લ્યો.
અરે આ કાકા, તમારે ગોરો બોરો આમ થઈ જાય. હા તો
આ ભંગારમાં જ આવેલી છે.
એવું? હા
ઓવા, મારી વાત સાંભળો, વાંધો નહીં તો હું ચાલી રાખું, ટેમ્પા વાળો આવે ને તો.
હા, એવું.
ઓવા,
કાકા, જલ્દી પડી જજો.
હા હા, ચિંતા ના કરજો તમે, જમ બને એમ ખટકો રાખીને જ તમારે ભરાજે, ચિંતા ના કરજો.
મારે પણ નવું લેવાનું હે. એ વેકે લુગડા લાવો હે, બાઈકે લાવવું હે. હવે દિવાળી તો વેત નહીં.
આ બાઈક નું તો કશું ના આવે, આ બાઈક નું કશું ના આવે, તો આનું કશું જ ના આવે.
હા, ચમ
આ તો બધું જૂનું મોડલ થઈ ગયું. આમાં તો તમે પેટ્રોલ વેરો ને તો એમાં કાટ આવી જાય નકરો.
એવું?
ઓવા,
હા હા કાકા, પણ ટાયર કાઢ હું. હા
આમાં ટેમ્પા વાળો છે ને આવે.
હા, શું કરો છો તમે? તો યાર
એટલે આ બાઈક અમારે બોલાયો ટેમ્પો તે આ ભાઈએ હાલ દીધું છે.
કંપની ક્યાં
ના ના, ભંગારીઓ ભાઈ.
ભંગારી આવે તો તમને ચો ખબર આ ભંગાર હે?
ઓવા, ભંગાર વેચું છું. આમાં આ પેલા છોકરાએ કીધું ને, હવે અમે તો લેવા આયા.
કયો ભંગાર બાઈક નહીં, એનો ભંગાર છે.
હવે એ ભાઈને વેચવાનું ને મારે લેવાનું હતું, તો હું તો થોડો ભાઈ ના પાડું. એ ભાઈને મેં એમ કીધું કે ભાઈ કાગળિયો છે કે નહીં? તો કે ના, કાગળિયો નહીં, તોય હું લેવા તૈયાર થયો.
કાગળિયો, ઓનો કાગળિયો, ઓનો કાગળિયો નહીં, ઓન તો લખવાનું તબા પિત્તર ના
એટલે તમારે, એટલે ભાઈ તમારે ચમનું કરવાનું છે? બોલો, હાલવાનું કે નહીં હાલવાનું કે ભાઈ હું નીકળું?
એને બોલા. હે, ઓર કાગળિયો બતાવજો ને.
હા કાકા, યો કાકા,
ઓને કાગળિયો કે છે, આ કાગળિયો માગાયો
એટલે ભાઈ તમારે હાલવાનું કે નહીં હાલવાનું કયો ને?
એ હાનો કાકા, યો કયો તમે? મને વાત ખબર જ નહીં શું હતું.
ઓ તારે, એટલે કોમેડી ચાલે છે નહીં ને?
તું ભાઈ
એ તો મને તો ખબર જ નહીં તમે શું લેવા આવ્યા.
ઓ તારે, વાતમાં ફરી જતા વાર જ નહીં કરતા અરે તો.
તો હાલ તો ના પાડે. હા, એ તો એને ખબર છે કે બાઈક તો ચેતા હલાય છે.
મારા કાકાએ મારે તો મને તેદાર તું આવી વાત કરી, ખાલી વાત કરી હતી મારે તો.
બરાબર બરાબર. એટલે તમારે આ બાઈક નહીં હાલવાનું એમ ને?
એ મારા કાકાને ખબર હો, મને ખબર નહીં.
તમારે નહીં હાલવાનું એમ ને?
બાઈક તો હાલ જવું છે, પણ તમે ઓનું કાગળિયું એને હજુ કાગળિયું માગો પેલા.
કાગળિયો તો ભાઈ ના પાડે છે કે કાગળિયો તો નહીં, તો પછી એ ભાઈને મને કહેવાય જ નહીં.
એટલે પછી ચોહી લાઈન હાલ
ઓ વડીલ, તમારે હાલવાનું હોય તો કયો, હા પાડો ને કે ભાઈ મને રજા હાલો તો હું નીકળું.
ભાઈ. હાલવાનું તો જો મને હાલી જ દેવું તું અને બરોબર.
હમ
પણ આનો કોઈ કાગળિયો નહીં.
બરાબર.
આ નહીં કોઈ તમે ચાલુ કરો તમે
તમારે કાગળિયો નહીં તો એમ લઈ લે.
તમારે તો ભાઈ ભંગાર ધંધો, તમે તો આને ગમે તે કરી તમારે નહીં તો બીજા જોડી જાય.
હા.
ઓનો કાગળિયો નહીં, ઓનો નંબર વંબર એ કશું ઓનું પાસિંગ થાય એવું નહીં, એટલો વેચતો નહીં, એને ખબર પડતી નહીં.
હમ હમ
અમારી નિશાની છે બરોબર છે, અમારે વેચવાનું નહીં કરી ઓને.
બરાબર. હમ
ઓને કોક ચલાવે નહીં, કોઈ ઠોકાય તો અમારું શું થાય?
હા, એ તો વાત બરાબર છે. હવે હા, એટલે તમારે નહીં હાલવાનું ને? હાર હેડો તાન.
તો કા બહુ જૂનું છે, ઓનો કોઈ ઓનું લખવાનું ચોય નહીં,
બરાબર. હા
એટલે ઓને તમારે લેવાય નહીં.
હા, કશો વાંધો નહીં, અમારે નહીં લેવું.
પણ તમે લે
પણ હવે ભાઈ વેચવાનું કે તો હવે હું નહીં લઉં. હા
એટલે વેચવાનું થાય તો અમે વેચી દઈએ તો.
હા, તે હા હા, તે હવે વેચવા આવજો તોય નહીં લો. હવે આ મને ધક્કો ખવડાવ્યો તમે.
ના ના, વાંધો નહીં તારો. તમે કેવી રીતે આયા છો તો અમને ખબર છે.
ઓવે, આ મને ધક્કો ખવડાવ્યો તમે.
તો ઘડીક મોડા આયા હોય તો
એ ભંગાર.
આને કરો. પાણી નહીં પીવું?
કાકા એ તો હેર્યો આવ્યો તો મને કોઈ ખબર નહીં, હું હતું ખબર નહીં મને તો.
એ તો અમને ખબર હતી પાણી પીવા આવ્યા હતા. જરા વચમાં પીવો પીવા હરો. પીધું પાણી?
નહીં પીધું હોય કાકા.
હા હેરો, વચમાં પાણી પીવડાવું તમારે. હા, મારે જોરતા લાયા તો હું હાલ.
હા.
પેલો ભંગારવાળા આયેલા અમારે તો લે.
ના
અને
પિન્ટુ કાકા કેવું હોય કયો?
આવો,
આ મારા કાકા સમજાવવાનું બુદ્ધિ ફરી ગઈ હતું મારા કાકાની.
શું થયું?
આ પોઈને પોને ભંગારવાળા લઈને આયેલા કે આની બાઈક આલવા.
આ બાઈક વેચી મારવું હે?
આ બાઈક વેચી મારું હ અને નવું લાવવું હ, પણ
તમને વેચી મારવું હે? લે, આ વળી નવું લાવવાનું કે વેચી.
પૈસા છે પૂછો ને પેલા.
પૈસા છે? પૈસા જોડી
એ તો એક્શન કરે લાવશું, નવું પણ લાવશું તો ખરા ને.
એટલે એક્સચેન્જ
આ ચાનું પડી રહ્યું હ, મારા દાદા જીવતા હતા તાનું પડી
આ એક્શન કરે
એમને તે એક્સચેન્જ કરવા છે તો કેટલા આવશે ઓને?
રહ્યું હ. હા, જે આવે હાલી પછી હાલશું.
હા,
અત્યારે તો શોરૂમ વાળા રૂપિયો પડ્યા એટલે નવું હાલે.
જુઓ,
આજે લાવો રૂપિયો બતાવો, રૂપિયો લાવો.
બતાવો કાકા, કાકાને પૈસા બતાવો.
શું કેવું, એ તો વેચી લાવશું રૂપિયો. 3000 રૂપિયા આવશે ના કાકા.
તો કોઈ 3000 માં નવું લાવી દો.
પણ તઈને જઈ ના, આ તમારે જો કેટલા કયો ને
એ તો 3000 ભર દેવા ડાઉન પેમેન્ટ, પછી હપ્તો કરવાનો હ.
એવું હોય એટલે ચોકન
ઓહો, એ તો નવું લાવશું.
ચોઈ લાવવાના હો.
એ તો આપણે કપા બપા ખેતી કરી લાવશું.
પૈસા પડ્યા છે.
એટલે કપાસ અહીં વાયા
સમજાવો ને કાકા, સમજાવો ને તમે.
હા, કહું તો ખરા, કીધું પૈસા પડ્યા છે જોડી, એમાં એવું કરે છે કયો કે પૈસા કાઢે લાયો તો.
પૈસા. આ ચંપલ નવા ચંપલ ને લાવતો ના, એટલે ચંપલ
એ તો ચંપલ બપલ ઉઘડો બધું લાવશું.
વાત તો સાચી છે કાકાની કેવી વાત તો સાચી છે. ચંપલે કહીને તળિયા આવી ગઈ.
એ તો બરોબર, પણ નવું કોક લાવીએ ને. અત્યાર સુધી ઓણે આ સીઝન ના જોવો, આ જૂનો જૂનો લુગડો પહેરી શું કરવાનું કયો?
અમે નવું નવું કરવાના છે. એ તો જૂનો પહેરીને પણ સાચવ્યું છે.
એ તો અમે ચલાવીએ, તમારો કામ નહીં કાકા.
એ તો બરોબર,
વાત સાચી છે.
તમે
સમજાવો, સમજી તો બરોબર, નકર કોઈ નહીં.
આ તો કહું હેડ
તને શું કરશું શી ખબર, એ તો વાંધો નહીં.
ભંગારવા તો ગયા તમારા, એટલે આ તો વેચવા નીકળ્યા હતા.
વેચવાને એટલે
હવે જોઈએ હારા સીધા વેક સત્તો રાખવી પડશે ને કાંઈ એરા હારે.
નવું લાવવું છે પાછા. ઓછા નહીં, ઓછા નહીં, જોતા રહી ગયો.
એ રામ ઉગ્યો તો હું તું તો તમ પીને આયા?
એ હવે પૈસા 50 રૂપિયા,
4 રૂપિયા હાલો, 50 રૂપિયા હાલો, ભર 50 રૂપિયા હાલો, પણ મારું કામ કરવાનું એક તારા.
50 રૂપિયા. હા હા, બોલ બોલ, શું કામ કરવાનું બોલ.
ઓય સમજી ગયો?
સમજી ગયો.
હવે એ કામ કરવાનું આપણે 100 રૂપિયા આલું, પતાના 100 આલું, પણ એનું કામ કરવાનું.
પણ એક કામ કાઠું હોય યાર, થોડું વધારે આપવું પડે યાર.
પતાના હો તો કહું, તારે પતા માગે તું હો તો કહું.
પણ હોજ એટલે હો જેવું કામ નહીં, આ તો વધારે પૈસાનું કામ હોય યાર.
25 રૂપિયા વધારે આલે, કરી દેજે પાડા હેડ ને.
25 રૂપિયા નહીં, 200 રૂપિયા આપી દે ને, હું હાલ કરી દઉં.
હા તો એનું કામ કરી દે હેડ.
હાલ લઈ.
હા કરી દેજે જા.
ખબર? હા.
આલ્યું હો તને, હું આવતો નહીં ઘેર.
હા હા હા.
જો આજકાલના છોકરાઓ જો, હા, આ કેવા જ્યાં
વાત સાચી હો. ઘણે પેલા એવા હોય ને રીના પડેલો હોય.
તો કેવા ઉપડ્યા પડ્યા રહ્યા. આમાં આવશે ચોક ડબિંગ બરોબર ના.
વાત સાચી.
એક તો પેલા ઈંડા નેતતા હતા, નેતતા નેતતા ચોઈને હરી ગયા.
એવું તો ના ગમે કામ કરવું તો.
હા,
એવું કામ કરવું તો ગમે નહીં.
એનો નવરા હતો ઈંડા બેંડા.
મારે ખેતરમાં ઓટો મારવા જવું હતું, જો ભૂલી ગયો.
હા હા,
ખેતરમાં ઓટો મારવા જવું હતું.
મારે નેદવા હી થોડો બાકી છે અને પાળીઓ કરી છે.
તો આયા તો નહીં.
વરસાદ આવતો નહીં, પોણી બોણી વારું કહું.
આવશે આવશે.
ચાલો.
હેડો હેડો, મારે ઓટો મારતો આવું.
કોઈ દેખાતું તો હોય નહીં. આજ બાઈક હશે હે. મોહનો ભરો. હા, આખું ઊંચું કરીને એટલે લઈ જાઉં કે હું આમ તો મારું જીવન ઊંચું નહીં થતું, પણ પંખો તો શું, આ તો લગી અમને હું આ પીવાનું ચાલુ કરે એટલે થોડી હિંમત હારી ગયો. હું કહું આવો બાઈક તો હું કુદરી માં લઈ હેડું.